જળ સંકટ સામેની લડાઈમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ સુરત શહેરને દિલ્હી ખાતે જળ સંચય જન ભાગીદારી એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. જળશક્તિ મંત્રાલય દ્વારા દેશભરમાં ભૂગર્ભ જળની ગુણવત્તા સુધારવા અને જળ સ્તરને ઊંચું લાવવા માટે હાથ ધરવામાં આવેલા જળસંચય અભિયાન અંતર્ગત સુરત શહેરે આ સિદ્ધિ મેળવી છે. સુરત મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વર્ષ 2024 અને 25માં કુલ 67,194 જળ સંચય સ્ટ્રક્ચર ઊભા કરીને વરસાદી પાણીને નદી કે દરિયામાં વહી જતું અટકાવી જમીનમાં ઉતારવામાં સફળતા મળી હતી. જળસંચયમાં ગુજરાતમાં પ્રથમ આ ઉત્કૃષ્ટ કામગીરી બદલ જળસંચય ક્ષેત્રે દેશના ટોપ 10 જિલ્લા અને મહાનગરપાલિકાઓની પસંદગી કરવામાં આવી હતી, જેમાં સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લો સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમે રહ્યા છે. રિચાર્જ બોરવેલ સ્થાપિત કરવાના મામલે મ્યુનિસિપલ કોર્પોરેશન કેટેગરીમાં સુરત પાલિકાએ રાજ્યમાં પ્રથમ અને દેશમાં છઠ્ઠો ક્રમાંક હાંસલ કર્યો છે. પાલિકાએ કેચ the rain અભિયાન અંતર્ગત 10,969 ગ્રાઉન્ડ વોટર રિચાર્જ સિસ્ટમ તૈયાર કરી છે. ત્યારે શહેરી કક્ષાનો આ ગૌરવપૂર્ણ એવોર્ડ સ્વીકારવા માટે સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણી, કમિશનર શાલિની અગ્રવાલ, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ અને પાણી સમિતિ ચેરમેન હિમાંશુ રાઉલજી દિલ્હી પહોંચ્યા હતા. એવોર્ડ સમારોહમાં જળશક્તિ મંત્રી સી.આર. પાટીલના હસ્તે સુરત મહાનગરપાલિકાને જળસંચયના 11,167 સ્ટ્રક્ચર ઊભા કરવા બદલ ટ્રોફીની સાથે 2 કરોડ રૂપિયાનો રોકડ પુરસ્કાર એનાયત થયો હતો, જ્યારે સુરત જિલ્લા વહીવટીતંત્ર અને પંચાયતને 67,194 સ્ટ્રક્ચર ઊભા કરવા બદલ ટ્રોફી સાથે 1 કરોડ રૂપિયાનો પુરસ્કાર એનાયત કરાયો હતો. સોસાયટીઓમાં જનભાગીદારીના ધોરણે રેઇન હાર્વેસ્ટિંગનો સમાવેશ કરવાનો નિર્ણાયક ફાળો છે. જળસંગ્રહ ક્ષેત્રે સુરતનું આ પ્રભાવશાળી પ્રદર્શન દેશ માટે એક ઉદાહરણ પૂરું પાડે છે અને આવનારી પેઢી માટે જળ સુરક્ષા સુનિશ્ચિત કરવાના સામૂહિક પ્રયાસોનું પ્રતીક છે.
નમસ્તે. જળ સંચય જનભાગીદારી અંતર્ગત આજે સુરત મહાનગરપાલિકાને કૃત્રિમ રીતે વરસાદી પાણીને જમીનમાં ઉતારવા રેન હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર બનાવવામાં સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમ અને દેશમાં છઠ્ઠો ક્રમ આવ્યો છે. હું તમામ સુરતીઓના સાથ સહકારથી, આદરણીય પાટીલ સાહેબના માર્ગદર્શનમાં સુરત મહાનગરપાલિકાએ છેલ્લા એક વર્ષમાં 11,000 જેટલા રેન હાર્વેસ્ટ સ્ટ્રક્ચર બનાવ્યા છે. આ પ્રધાનમંત્રીશ્રીના કેચ the rain અભિયાનને સુરત મહાનગરપાલિકાએ એક ઇનિશિયેટિવ લઈને કામ કર્યું છે. તેના માટે હું તમામ સુરતીઓને તેમના સાથ સહકાર આપ્યો તે બદલ આજનો આ એવોર્ડ તેમને.